હર ઘર તિરંગા યાત્રા અંતર્ગત ધોળકા શહેરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્વતંત્રતા પર્વની ઉજવણીની તૈયારીના ભાગરૂપે ધોળકા વહીવટીતંત્ર દ્વારા 4.5 કિલોમીટર લાંબી યાત્રા કાઢવામાં આવી હતી અને દેશ ભાવના વ્યક્ત કરી હતી. Story report by Ganesh Rawat, Dholka.
આજની ધોળકા ખાતે તિરંગા મહારેલીમાં ધોળકા વિધાનસભાના તમામ સમાજના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને ભાઈઓ બહેનો, તાલુકા પંચાયતના અધિકારી, મામલતદાર, પ્રાંત, સ્કૂલના બાળકો, તમામ ક્ષેત્રના સરકારી અધિકારીઓ અને આ વિસ્તારના તમામ સમાજના આગેવાનો અને યુવાનો, બહેનોએ સૌએ મહારેલીમાં ભાગ લઈ અને એક રાષ્ટ્ર ભાવના પેદા થવા માટે આજે જે રેલીમાં મહારેલીથી પણ વધારે લોકો સ્વયંભૂ ઉમટી પડ્યા અને આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના આહવાનને પૂરું કરવા માટેના આપણા ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના આદેશથી આ મહારેલી ખૂબ સક્સેસ ગઈ છે. તમામ કાર્યકર્તાઓને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.